જેમ ઉનાળામાં કેરીનું અથાણું હોય એ જ રીતે શિયાળામાં આપણે શાકભાજીનું અથાણું, મરચાં અને લીંબુનું, આમળાનું, શિયાળાની જે વસ્તુઓ છે કે ઇન્ગ્રેડિયન્ટ્સ છે, શાકભાજી છે, એના અથાણા એટલે કે પિકલિંગ જેને કહેવાય એ કરી શકીએ છીએ. તો ચાલો આજે આપણે એકદમ ઇઝી વેમાં ગાજર, મૂળા અને મરચાંનું અથાણું જોઈએ. સૌથી પહેલાં એનો મસાલો તૈયાર કરીશું. પેનમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી ધાણા, સૂકા ધાણા, 1 ચમચી સૂકી મેથી અને 1 ચમચી મરી, આખા મરી લેવાના છે. એને મીડિયમ હીટ ઉપર લગભગ 2 મિનિટ માટે આ રીતે રોસ્ટ કરી લેવાના છે અને ત્યાર પછી એને પાઉન્ડ કરવાના છે, એટલે કે ખાંડવાના છે. એને મિક્સીમાં કરવાથી એકદમ ઝીણો પાવડર થઈ જશે. એટલે આ રીતે પથ્થરનો ખલબટ્ટો જેને કહેવાય એમાં આ રીતે એને ખાંડી લેવાનું છે, એટલે કરકરો એક પાવડર તૈયાર થશે. હવે પેનમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ લેવાનું છે, અડધી ચમચી હિંગ, એક ગાજરને ધોઈ છોલી અને આ રીતે લાંબી ચીરીઓ કરી લઈશું. એ જ રીતે મૂળાને પણ તૈયાર કરીશું અને 8થી 10 મરચાંના આ રીતે ઊભા સ્લીટ્સ કરી અને ચીરી કરી લેવાની છે. એને તેલમાં એડ કરી એને આ રીતે 2થી 3 મિનિટ માટે મીડિયમ હીટ ઉપર રોસ્ટ કરીશું. ત્યાર પછી હળદર અને લાલ મરચું પાવડર લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. પિકલિંગ હોય એટલે રૂટીન કરતાં લગભગ ડબલ મીઠું લેવાનું. I mean to say દાળ શાકમાં લઈએ એના કરતાં ડબલ મીઠું લેવાનું છે. હવે જે મસાલો તૈયાર કર્યો હતો એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલો મસાલો આની ઉપર સ્પ્રિંકલ કરીશું અને એટ લાસ્ટ તમે આઈધર વિનેગર, આઈધર લીંબુનો રસ ઓર આમચૂર પાવડર ઉમેરી શકો છો. અત્યારે મેં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર લીધો છે. સરસ રીતે મિક્સ કરી લઈએ. હીટ એકદમ લો રાખવાની છે. 2થી 3 મિનિટ માટે જ હીટ ઉપર રાખીશું. રેડી છે પિકલ. એક જારમાં લઈ લઈશું. ફ્રીઝમાં લગભગ 15થી 20 દિવસ માટે આને સ્ટોર કરી શકીએ છીએ. આ શિયાળામાં ચોક્કસ વેજીટેબલનું અથાણું એટલે કે પિકલ બનાવજો અને કહેજો કેવું લાગ્યું. Thank you.